તો નિર્મલા સીતારમણે એમ કીધું કે અમે નવી યોજનાઓ કે મોટી જાહેરાત એટલા માટે નથી કરી. નમસ્કાર દર્શક મિત્રો, 1 ફેબ્રુઆરીએ આજે કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે જ્યારે બજેટ રજૂ કર્યું અને એ પછી બધાને આશ્ચર્ય થયું કે કોઈ યોજનાની જાહેરાત નહીં, કોઈ મોટી જાહેરાત નહીં, કોઈ ટેક્સ સ્લેબમાં જાહેરાત નહીં, કોઈ મહિલા માટે, મધ્યમ વર્ગ માટે, સિનિયર સિટીઝન માટે કશું જ નહીં, આમ કેમ? તો નિર્મલા સીતારમણે પોતે જ આ વાતની ચોખવટ કરી છે, તો એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe.com. દર્શક મિત્રો, આ વખતનું જે બજેટ હતું એ વચગાળાનું બજેટ હતું અને લોકસભાની ચૂંટણી પછી જે પાર્ટી સત્તામાં આવશે એ જુલાઈ મહિનાની અંદર ફૂલ બજેટ રજૂ કરશે. તો નિર્મલા સીતારમણે એમ કીધું કે અમે નવી યોજનાઓ કે મોટી જાહેરાત એટલા માટે નથી કરી કે આ વર્ષોની પરંપરા છે કે કોઈપણ સરકાર હોય એ વચગાળાનું જ્યારે બજેટ રજૂ કરે ત્યારે કોઈ મોટી યોજનાઓ કે મોટી જાહેરાતો કરતા નથી અને આ પરંપરા અમે જાળવી રાખી છે અને એટલે જ ટેક્સ સ્લેબની અંદર પણ કોઈ બદલાવ કર્યો નથી એવું નિર્મલા સીતારમણે કર્યું. સામાન્ય રીતના એવું હોય છે કે જે સરકાર હોય એ લોકસભાની ચૂંટણી પહેલાંનું છેલ્લું બજેટ હોય અને એ છેલ્લું બજેટ હોય એ વચગાળાનું બજેટ કહેવામાં આવે અને આ એવી પરંપરા છે એ જાળવી રાખી એવું સીતારમણે કીધું. પણ નવાઈની વાત એ છે કે 2019ની અંદર જ્યારે નાણામંત્રી પિયુષ ગોયલ હતા અને એમણે પણ વચગાળાનું બજેટ રજૂ કર્યું હતું, પરંતુ એમણે આ પરંપરા તોડી હતી. એમણે બે ત્રણ એવી મહત્ત્વની જાહેરાત આ વચગાળાના બજેટની અંદર કરી હતી. પિયુષ ગોયલે 2019નું વચગાળાનું બજેટ જ્યારે રજૂ કર્યું ત્યારે ટેક્સ સ્લેબ છે એમાં તો એમણે કોઈ જ બદલાવ નહોતો કર્યો, પરંતુ સ્ટાન્ડર્ડ ડિડક્શનની અંદર જે છૂટની 40,000 રૂપિયાની મર્યાદા હતી એ વધારીને એમણે 50,000 રૂપિયા કરી હતી. બીજું, એમણે એ વખતે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની જાહેરાત કરી હતી. એ યોજના મુજબ ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયા આપવામાં આવે એવી વચગાળાના બજેટમાં જાહેરાત કરવામાં આવી અને 2 હેક્ટર સુધીના ખેડૂતોને આ લાભ મળશે એવું પિયુષ ગોયલે વચગાળાના બજેટની અંદર કીધેલું. મતલબમાં પિયુષ ગોયલે તો વચગાળાના બજેટમાં જાહેરાત કરી હતી, પણ નિર્મલા સીતારમણે એમ કીધું કે મેં પરંપરા જાળવી રાખી છે એટલે આ વખતે કોઈ મોટી જાહેરાત કે કોઈ મોટી નવી યોજનાઓની જાહેરાત કરવામાં આવી નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.